સસ્તી લોકપ્રિયતા પામવા માટે ઇલેક્ટ્રોનિક મીડિયા અને સોશિયલ મીડિયામાં રહેવા માટે પંકાયેલી પાર્ટી આ દેશની અંદર છે આમ આદમી પાર્ટી, જેના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ ક્યારેક પોતાના મોઢા ઉપર સ્યાહી ફેંકાઈ દે તો એમના જ ચેલા ગોપાલ ઇટાલિયાજીએ આજે સસ્તી લોકપ્રિયતા માટે જૂતું ફેંકવાની જે ઘટના છે પ્રકાશમાં આવી છે. પણ આની સાથે મારે એ પણ કહેવું છે કે આપણે ત્યાં કહેવાયું છે કે બોયા પેડ બબૂલ કા તો આમ કહાં સે હોય. ભૂતકાળની અંદર ગોપાલ ઇટાલિયાજીએ તત્કાલીન ગૃહપ્રધાન પ્રદીપસિંહ જાડેજા ઉપર જૂતું ફેંક્યું હતું અને સાર્વજનિક જીવનની અંદર જે પ્રમાણે વામપંથી ગોપાલ ઇટાલિયાજીની વાણી છે, જે પ્રમાણે હિન્દુ દેવી દેવતાઓનું તેઓ અપમાન કરતા આવ્યા છે અને ગોપાલ ઇટાલિયાજી ગુજરાતની તાસીરને સમજી નથી શક્યા. આ પ્રગતિશીલ ગુજરાત છે, જેમાં ક્યારે પણ આવી વામપંથી વિચારધારા ચાલે એમ નથી અને પોતાની ઘટતી જતી જે આબરૂ છે એમાં લોકપ્રિયતા મેળવવા માટે, સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ કારનામું કરવામાં આવ્યું છે. એટલે ગોપાલ ઇટાલિયાજી કહી રહ્યા છે કે કોંગ્રેસે કર્યું છે અને એફએસએલનો જેનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે એવા ગુજરાત આમ આદમી પાર્ટીના પ્રમુખ કહી રહ્યા છે કે બીજેપીએ કર્યું છે. તો પહેલા તો ગોપાલ ઇટાલિયાજી અને એફએસએલનો આલ્કોહોલનો રિપોર્ટ જેનો પોઝિટિવ આવ્યો છે એ બંને જણા બેસીને ડિસાઇડ કરી લે કે કોણે શું કર્યું છે અને સરકારે શું કરવાનું થાય છે. તો સરકાર અને સંગઠન આ ઘટનાની નિંદા કરે છે અને સરકાર તપાસ કરી રહી છે અને જેને પણ આ ઘટના કરી છે એના પર કાર્યવાહી કરશે ભવિષ્યની અંદર. અને બધા એ યાદ રાખે કે આ પ્રગતિશીલ ગુજરાત છે, આ મહાત્મા ગાંધીજીનું ગુજરાત છે, અહિંસાનું ગુજરાત છે અને જે પ્રમાણેનો બફાટ ગોપાલ ઇટાલિયાજી કરે છે હવે એમણે વિચારવું જોઈએ.